નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં ગણેશ મંડળો સામે ઝૂક્યું વહીવટી તંત્ર. શ્રીજીની આગમન યાત્રાઓને પોલીસે આપી મંજૂરી. રાજકારણીઓ સાથે બેઠક બાદ લેવાયો નિર્ણય. યાત્રાઓને મંજૂરી ન અપાતા થયો હતો મોટો વિવાદ. સાંસદ, મેયર, ધારાસભ્યો સાથે પોલીસ કમિશનરની બેઠક. સંકલનની બેઠક બાદ વિવાદોનો સુખદ અંત આવ્યો. ગણેશ મંડળોએ મોઢું મીઠું કરાવી નિર્ણયને આવકાર્યો. નિર્ણય બાદ પણ ગણેશ મંડળોમાં આક્રોશ યથાવત. પરવાનગીઓ માટે ક્યાં સુધી ભીખ ભાજપ પાસે માંગવાની?
Vadodara ગણેશોત્સવ સમિતિને કહેવામાં આવેલું, જણાવવામાં આવેલું અગાઉ મિટિંગની અંદર કે 11થી 16 ઓગસ્ટ દરમિયાન તમામ આગમન યાત્રાઓ સ્થગિત કરવાની અંદર આવે છે અને 16મી તારીખે ફરીથી અમે તમારી સાથે મિટિંગ કરીશું અને આગમન યાત્રાઓ ક્યારથી શરૂ કરી શકીશું એ અમે આપને જણાવીશું. આટલા વર્ષોમાં હું પહેલા ક્યારે પણ નથી થયું, આ પરિસ્થિતિ ક્યારે બી નથી ઉજવી. પણ Vadodara શહેરની અંદર કોઈ પણ હવે ઉત્સવ ઉજવવો હોય તો તમારે સત્તાધારી પક્ષના ઘૂંટણીએ પડવું પડશે, એમને રિક્વેસ્ટ કરવી પડશે. અમે તમને સ્ટેજ પર બોલાવીશું, અમે તમને આરતીમાં બોલાવીશું, તમારે અહીંયા ગાડી આવવાનું છે, એ જે કે જી હજુરી કરવી પડશે, તો જ કદાચ આ Vadodara શહેરની અંદર સનાતન ધર્મના ઉત્સવ આપણે ઉજવી શકીશું. એ પરિસ્થિતિની અંદર આજે આ Vadodara શહેર છે. ઇન્ટરનલ રાજકારણને કારણે આ લોકો ગણેશ મંડળોને, વડોદરાની જનતાને તમામ જગ્યાએ ભોગ બનાવી રહ્યા છે. એ લોકો પોતે સર્વોપરી થઈ ગયા છે, ભગવાન સર્વોપરી નથી. એ એવું કહે છે કે સરકાર સર્વોપરી છે, અમારા માટે ભગવાન સર્વોપરી છે, તમામ અમારો સનાતન ધર્મ સર્વોપરી છે, અમારા માટે સરકાર સર્વોપરી નથી.
હાલ બેઠક ચાલી રહી છે, શું નિર્ણય આવશે?
એટલે અમે આજરોજ આવ્યા હતા Vadodara ગણેશોત્સવ સમિતિ તરફથી. અમે લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ તમે 16 તારીખે બોલાવેલા, તો અમે સમય લેવા માટે આવ્યા હતા. પણ અહીંયા અમે જોયું કે સંકલનની મિટિંગ ચાલી રહી છે. તમામ ધારાસભ્યો શ્રી છે, સાંસદ શ્રી છે, ચેરમેન શ્રી છે, મેયર શ્રી છે, બધા આવ્યા છે. અને આજે કદાચ ભારત દેશ આઝાદ થઈ જાય અને આપણા Vadodara શહેરના ઉત્સવો આ વર્ષ માટે આઝાદ થઈ જાય એવું અમને લાગી રહ્યું છે. અમે મીઠાઈ લઈને આવ્યા છે, અમે એમને મોઢું મીઠું કરાવીશું અને ખુશી મનાવીશું કે ભાઈ ફરીથી વીકમાં આપણને ઉત્સવ મળી.
આજે Vadodara શહેરના જે માનનીય મેયરશ્રી, એમપીશ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોઓર્ડિનેશન કમિટીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને રહીને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેનું વિસ્તૃત ચર્ચાઓ થઈ.
આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે 10 તારીખથી આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન 13 તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે 19 તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને 26, 27 શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એકસાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લેશ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ. અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે, કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે. તો આયોજકો તરફથી મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે, જનપ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવો નિર્ણય લીધી છે કે જે આગમન યાત્રાઓ છે હવે પછી એટલે 17 તારીખ પછી કરી શકશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને 19, 26, 27ની તારીખે એક્ઝેમ્પ્ટ રહે અને અન્ય તારીખોમાં કરી શકે. સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે. કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે અને ત્યાં સગવડતાઓ ઇન્ક્લુડિંગ ઇલ્યુમિનેશન, બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિકની જરૂર પડે છે, એટલા માટે અમને પણ આ અંગે અવગત કરેલા છે. તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણા પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે, એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે. આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર ત્યોહાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબિલાઇઝ કરી રહ્યા છીએ. વખતો વખત આપણા માધ્યમથી શહેરના લોકોને, આયોજકને ને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું. આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા. બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાનું થાય છે તે મુજબ આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું.